લોકસભાના ટીએમસીના સાંસદ જૈન સમાજના યુવાનો અમદાવાદની ગલીઓમાં નોનવેજ ખાવા જાય છે તે કરેલી અભદ્ર ટિપ્પણીને લઈને આમ આદમી પાર્ટી દ્વારા મહુઆ મોઈત્રા સામે પગલાંની માંગ કરતું આવેદનપત્ર આજ રોજ આપવામાં આવ્યું છે. આમ આદમી પાર્ટી સુરત દ્વારા સુરત કલેક્ટર થકી લોકસભા અધ્યક્ષને અપાયેલ આવેદનપત્રમાં જણાવ્યું હતું કે તૃણમૂલ કોંગ્રેસના સાંસદ એવા મહુઆ મોઈત્રા દ્વારા લોકસભામાં જૈન સમાજ બાબતે ખૂબ જ ગંભીર અને વાંધાજનક ટિપ્પણી કરાઈ હતી અને તેઓએ જણાવ્યું હતું કે જૈન સમાજના છોકરાઓ અમદાવાદની લારી ગલ્લા પર જઈને કાઠી કબાબ ખાય તો ઈંડા અને માંસની લારીઓ બંધ કરાવી દેવાની છે, જે અત્યંત ખરાબ વાત કહેવાય, કારણ કે જૈન શાકાહારી સમાજ તરીકે ઓળખાય છે અને સ્વ સ્વીકૃત વાત છે. આવા બે જવાબદાર નિવેદન આપનાર સાંસદે ભારતીય સંસ્કૃતિ અને ખાસ કરીને જૈન સમાજની ખાણીપીણીની વિધિઓ વિશે થોડો અભ્યાસ કરવો ખાસ જોઈએ. તેમજ સાંસદે જૈન સમાજની ભાવનાઓ, વિચારો અને મૂલ્યોને નષ્ટ કરતી સીધી ટિપ્પણી કરી છે, જેથી તેઓ સામે પગલાં લેવા માંગ કરી હતી અને આજરોજ આવેદનપત્ર આપ્યું હતું.
મહેન્દ્ર નાવડિયા, આમ આદમી પાર્ટી સુરત શહેર પ્રમુખ.
જી મહેન્દ્રભાઈ, કઈ જગ્યા આવેલા છો, શું રજૂઆત લઈને આવ્યા?
આજ અમે કલેક્ટર ઓફિસે આવ્યા છે આવેદનપત્ર આપવા માટે. રાજ્યસભાના સાંસદ જે મોઇત્રાજી છે ટીએમસીના, એણે જૈન સમાજ, જે જૈન સમાજ હંમેશા અહિંસાને માનનારો છે, શાકાહારને માનનારો છે, એકદમ ભોળી જનતા છે, અને આ જનતા વિશે અભદ્ર ટિપ્પણી, એટલે કે જૈન સમાજના છોકરાઓ માંસ, મટન, ઈંડાઓ ખાય છે અમદાવાદની બજારની અંદર, તો આવી ટિપ્પણી કરવાથી જૈન સમાજની લાગણી ખૂબ દુભાણી છે. તો જૈન સમાજ દ્વારા અમને પણ રજૂઆત કરવામાં આવી કે ભાઈ, આ લાગણીથી અમને ખૂબ દુઃખ થયું છે. તો અમે આમ આદમી પાર્ટી વતી કલેક્ટર સાહેબને મોઇત્રાજીનો અવાજ, મોઇત્રાજીનો લોકસભા સુધી સ્પીકર સુધી અવાજ પહોંચે એના માટે અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરવા આવ્યા છે કે આ મોઇત્રાજીને રાજ્યસભાના ચાલુ સત્રમાંથી સસ્પેન્ડ કરવામાં આવે અને જૈન સમાજની માફી માંગવામાં આવે.
ટીએમસીના સાંસદ મહુઆ મોઇત્રાની ટિપ્પણીને લઈને તેઓ સામે કાર્યવાહી કરી સસ્પેન્ડ કરાય તે માંગ પણ આમ આદમી પાર્ટી દ્વારા કરાઈ છે. અઝહર કુરેશી સાથે હર્ષ સેટા.